હવે ખાધું, હવે જોઈ લે આજે સીધું બધું આવી ગયું કે નહીં. કાલ મોટા ભાઈ અવસર લઈને બેઠો સોમવારના દાડે, એટલે અત્યારે સીધું બધું ચેક કરી લે આજે. આવું અરે ચા બધું બધું આવી ગયું. અને પાછું હમણાં અને મારા ભાઈઓ તો કીધું નહીં હું સીધું લેવા ગયો, એટલે કહી દઈએ કે ભાઈ આવી ગયું, આ તો ઓનલાઈન મંગાવી હતું વસ્તુ બધું. હા, જોઈ લે આજે આવું. હા બરોબર, તેલનો ડબલો, તેલનો બાટલો, હા બસ હવે બધું આવી ગયું. હવે જઈને ખાલી મારા ભાઈઓને કહી આવવા દે પેલા. એ વીરુ લે આપો ને, લે લે મારા ઘર આપણે જે બહાર હો ને લેડો ચોકડ મજા બધા હવે મળશી ચોકન. પેલા મને તો મોજડી પહેરવા દે. વીરુ તાર ચોકલેટ ખાવી છે? હા ચોકલેટ ખાવી ને? આ રેડ આપણે જઈએ પેલા પોપટભા ને પોપટભા ઈવન કહીએ ચોકલેટ લેતા આવશે. શું કીધું? હો ને લેડો તારે તું નહીં આવતી તાર? લે આપણે ગલ્લો પાઈ જઈએ અને પેલા ખાટલામાં બેસી હો ને ઓય બે. હા હવે એક કોમ કરું, ફોન નહીં કરવા, ફોન ફોન કરે તો પાછા કે આવશે નહીં, એટલે હવે મારે ઘેર ઘેર બોલાવવા જવું પડશે. આ તો પાછા પેલા એવા નહીં બધા કે ઘેર બોલાવવા તો જ આવીએ ને ના આવીએ પાછા, એટલે હવે ઘેર જવું પડશે. વીરો તું હોઈ જાય? હા વીરો નહીં હું કહું છોકરાને તો હું અંકાત જ લઈ લઉં, પણ મારા પૈસા મળશી ચોકણ ઘેર તો નહીં હોય. એક કોમ કરવા દે, ફોને ઘરમાં પડ્યો, ચાર્જિંગ એ નહીં, નકર ચાર્જિંગમાં ફોન કરો. એમ કરવા દે મને હવે હાથેથી બોલ્યા બાદ દે બધાને. ભાઈ આવીએ બેસીએ ચા પાણી કરીએ, ભાઈઓ કે એમ તો કરવું જ પડશે કે હવે. લે વીરું તને ઘર લઈ લેતો જાઉં અને ચોકલેટ ખાવી તારે? ચોકલેટે ખાઈએ બધું કરીએ હો બેટા. બેટા તું અડધી રાતનો ઊંઘતો નહીં. તો કાળબો એટલે ખાધો અને પાઘડી કોણ લઈ ગયો?
બોલો કરશનભા. ગોવા ખાઈને હાલ ને રે. પાછી તારા કૂતરાએ પડાઈ લીધી.
ઓહ તારી આવવાની પાઘડી લેતી ને અરે હું વે વાળવાના કોક. હા અને આમ તો ઉપડ્યા
ગોમમાં જતો તો ખોટ લેવા. ઓમ તો હારું હેતરમ જવાય. હવે ગાયો બાયો પેલે ઘઉં આયા ને તે ગાયો બાયો ખાઈ ના જાય એટલે એના માટે જવું.
ઓ ઓ એવું હે ને? હું આવ્યું તે ઘઉં આયા હે ને?
હા, ઘઉં આયા ઘઉં. હમ.
હા તો જો તારે આ ડોશી ઘેરી
હા, ડોશી ઘેર હો, જતા આવજો ઘેર.
તમે ઉપાય કરો મુડી ઘેર જઈને કરું એવું?
એ તો ચા બા મેલશે તમારા માટે પાછી. હા, આવજો.
હા તો હેડો આવજો તાન. હો ને કાળો આપણો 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 હું કહું આપણે ઘેર આયોજન રાખ્યું જમણવાળાનું સોમવારના દાડે.
એ હા. હા બોલો. હા, તે ચમ રાખ્યું?
હું હા હા એ તો પછી કહે તમને સોમવારના દાડે કહે બધું.
ચમ રાખ્યું પછી કે ને. એ હા
એટલે આવી જજો, ના હોય તો એમ કરો ખેતરમાં નહીં જાઉં, માં ઘેર જઈને બે હું પેલા પોપટલાલ ટીનુભાને બધા બોલાવતા હોઉં.
હા, તે ઈ જઈ. હા, એટલે કે તારા ઘેર બેસીએ ને.
શું કીધું? હા મારા ઘેર બે હો ને.
એ હા.
જવા દે ટીનુભા ઘેર જવા દે હવે.
હારું, મને જવા દે ઈવોના ઘેર.
આયોજન રાખ્યું પણ મારું વારું ઈરા કોઈનું મેલતા નહીં. તો આ તો હે ને એવું કરું કે સોમવારે મારે દબાઈને ખાવું, દબાઈને જેટલી ફેર ડબલા જાય ને એટલી ફેર જઈ જઈને આવે, પણ મારે દબાઈને ખાવું એટલે પેટ ભરીને જ ખાઈ જોઈ જોઈ લેજો. આ તો ગોમ વાળા વિચારતા રહી જાય કે આ માણસ કોણ આવો મળ્યો કે કે હારું કોઈના ભાગમાં જ આવવા દીધું નહીં, એવું જ કરું આખો હવે.
લાવો તો જા દે ટીનુભાઈ ઘેર. આમાં ઓછી કોણ ઊંઘ્યું આર્યું? જવા તો દે. એ કયો હા, આ તો ટીનુભાઈ. એ ટીનુભાઈ, અલ્યા એટલે ઓફરતા નહીં, શું કરો ભાઈ કણ?
હા, હું તો કહું કૂતરું આવ્યું લે યાર. તમે ક્યાં ભૂલા પડ્યા?
અરે ભૂલા નહીં પડ્યો.
કેટલા વાગ્યા?
હા નહીં, હજુ નવ વાગે છે.
ખબર પડ્યો?
ઓહો, હવાર પડી જાય. અરે હું કહું, કેમ એવું કરો તમે?
હા, ઊંઘ્યો હું તો આમ પેલા છોકરા બાગતા હતા તેમાં ઊંઘ્યો.
ખાઈ ખાયું કે કે ભાઈ ડોશીએ વેલણ ચોડી હતી એટલે આવતા રહ્યા હોય.
હો, ખાઈને આડોરો પડ્યો. ના ના, ખાલી આવીને ઊંઘ્યો.
અને હું કહું, હોવે, અને હું કહું, આપણે સોમવારના દાડે આયોજન રાખ્યું જમણવાળાનું.
વાયરો હારો આવે ને ઉનાળો એટલે. તનું છોકરો પરણે ખૂબ?
ના ના, એ તો પછી કહે
ના, છોકરો પરણે તો જ નહીં ને.
ખાવા આવી જજો તમે.
હા, એમની તો રાખો નહીં, વખત તો પરણાવતા લાગો.
કશું એ તો સોમવારના દાડે આવજો, તમે બધી ખબર પડશે. હજુ મારે પોપટલાલના ઘેર જવું કેવા.
તું શું રાખ્યું હે?
હા એ તો બધું રાખ્યું મોહનથાળ.
હા, લાડવા યાર, મોહન તારી યાર, લાડવા રાખો.
હોવે ના હું કીધું તમે આવી જજો. અને હું કહું, પેલા કાળુપરમાં ઘેર બેહાડે તે તમે ઘેર જો, ચા પાણીનું આયોજન રાખ્યું.
હા હા, નાસ્તો રાખ્યો?
હા હોય તો નાસ્તો ઓનલાઈન મંગાવ્યો મેં.
હા, તો હું જવું હેડો.
હા તો તમે ઘેર જાઓ, હું પોપટલાલના ઘેર જઈને આવતા હો ને.
હા, જતા હેડો તાન. હો,
હા પોપટલાલ ઊંઘ્યા ના સારું હોય.
હાલ જાઉં ઘડીક રહીને.
ના ના બે હાલ જો અત્યારે બેહરેલું કરશો.
હારું હેડો,
પેલા કાળુબા અંગાત વાત કરો.
હારું હેડો.
હવે પોપટલાલના ઘેર જવા દેવા. પોપટલાલે હવે શી ઘેર હશી કે નહીં? તો હજી ખેતરમાં જતા રહે.
માં બા પછી બીજો માં પહેલો ચા નાખતો નહીં, મને નાખવાનો છે. ખા લે, રાખ. લે. પો પો. લે, ખાતી જા, માર આમુ ને જો. ખા હેડ. લે. અલે આબરો. અલે મારા તો મને. અલે. ખા ખા ખા. નહીં આવું. આ તો ખાવો.
આ પોપટલાલે ઘેર ઉભા રહેતા નહીં. આ શેર ચોય પાટક પાટક કરી અડધી રાતે આ મંદિરે. અને ભત્રીજા શું કરીને અડધી રાતે
હા. આ પેને ચા નાખતું તો.
કેમ હતા?
એને ખાવા ના જોવે?
આ તો એટલે તું એ ખાય ભાઈ
ના, કોને પીવો?
એવું?
ઓ.
આ તાર બા ચમ નહીં આવ્યા તાન?
મારા બાર શીખો છો
આ બુડા અડધી રાતે ફરે ને પેલું હડકાઈ કૂતરું થયું વરાગે કણી ખાઈ જા. હા
આજ મને મારા નડકા કૂતું વખર.
તારા મહીમાં શું ફેર? હ તારા તું એ ભે જેવો નહીં એ ભે.
સાચી વાત ને?
હ અને હું કહું ઘેર જા આપડા.
હા, ચાલ હું રાશી.
હા જાય તો હું કહું, અરે પેલા ઘેર મહેમાન આવ્યા ને તે ચા પાણી કરાય હેડ હું આવું.
ઓ પણ મને નહીં આવતો ચા બનાવ.
ચા નહીં પોણી તો આવડે ચાલતા, બસ એ રીતે ચાલતો હતી જાય હું આવું ભાઈ.
ઓ
શું કીધું?
આ કોક કોક તો ખાવું બનાય તું.
એ તો જા હું આઈને કહું તને, બધા બેઠે છે પછી કહે તને.
એ હારું.
હું તો દે પોપટલાલ ને કહીને આવું, પેલા મંદિરે બેઠે છે.
હા, એ હારું હારું.
એટલે હવે મને જવા દે પોપટલાલ ના ઘેર. પોપટલાલ પા ફોન બોન રાખતા નહીં, હવે ફોન જ કરવાનું મારે.
ખાઈ બેન તો બરોબર આવ્યો હું, પણ ઘેર કંટાળો આવતો મને. મંદિરે જાજે તો સાફ સફાઈ કરી દે. પડી કચરો બચરો બહુ પડી ગયો એકદમ તો. આ જોજે છોકરા વાર્તા નહીં એક તો શિખર હોય તો. હાય બેહા દે કઈ હા ચડે મન તો. હાય મંદિરે અધૂરું પડી હે કે એવો તો કર્યા બળ્યા બોલાય ને થોડું કોમ બામ કરાવી દઈએ તો કમ્પ્લીટ થઈ જાય. પછી કલર બલર મરાવી દઈએ અને વરંડો કરાવી દઈએ એટલે મંદિરનું કામકાજ કમ્પ્લીટ, એ કમ્પ્લીટ, આપણે કમ્પ્લીટ.
એટલે પોપટલાલ, એ પોપટલાલ, એટલે વાપરો વાપરો, મને ખબર હતી તમે ઘેર તો રહેવાના નહીં, એટલે મારે કોઈ મંદિરે જવું પડ્યું.
શું કરે એ આખું બૂમ પાડા હતા. એટલે કરશાની દાયો કરે હતા હોય કાન
અરે તમે ઘેર બોલાવજો તો તમે યાર ઉભા રહેતા નહીં ઘેર. આ ડોશી કાઢી મેં લગું ઘેરથી?
આમાં લે ડોશી કાઢી પેલા.
આ તો તગડી મેલતી હોય ઘરેથી.
તે તમે શું લે આજે અડધી રાતના?
ઓહો કોમથી આવ્યો લેડો માં ઘેર.
હા ચમ
એક આયોજન રાખ્યું આપણે સોમવારના દાડે જમણવાળાનું.
લાડવા દે ઠારા
ના તમે ખાવા આવવાનું ખાલી.
હું પણ હું બનાવી એટલે હાનું આયોજન એમ એમ કહો પેલા
એ તો રાખ્યું, તમે ઈકણ આવો પછી કહે તમને.
એ નકમ હું તો ના આવું.
એટલે સોમવારના દાડે આ કોઈ કીધું નહીં મેં હજુ.
એ તો બધા માથી જેણા કોઈ
જો કાળુભા આવી ગયા, ટીનુભા આવી ગયા, બધા આવી ગયા. તમે હેડો બા ઘેર હવે.
હા તો કયો નકમ હું તો નહીં આવું.
એ તો જમણવાળાનો પ્રોગ્રામ રાખ્યો આપણે, જમણવાળાનો રાખ્યો.
આનો જમણવાળો.
હ હા એ તો ઓ બા ઘેર પ્રશ્ન ઓ ઓ લાભ થયો હેડો.
હા એટલે કોઈ લાભ બાપ થયો એવું તે હું કહું વાત કહું જમણવાળા હું રાખ્યું એટલે બધું એટલે ગુલાબ જામુન રસગુલ્લા એવું.
ઓ આવો માં ઘેર આવો હેડો. હા બધું રાખ્યું, બરફી રાખી, પેડા રાખ્યા, બધું રાખ્યું.
મારે એ માડી શોખન કાલ તો આખો દાડો ભૂસ્યો રહ્યો પણ અનાય કરીને તો ખાવાનું ના નેઠવા દઉં. ખાઈ ખાઈને તો બધું ખૂટવાળજો.
આ પોપટલાલ લેટો લાગે. હા લેટો પૂરેપૂરો લાગે. એમ કરું ઓનર અત્યારે તો ફોલાઈને લઈ જાઓ, પણ કાલે તો બટાકા શાક ને પૂરી એકલી જ ખવડાવી હોન તો.
હારે યાર તે હું ઉભા રહેજે, હું આ નેતો થઈને આવી જાઉં.
લેડો જલ્દી. એમ ના કહેતા કે કીધું નતું ભાઈ કે અમોન.
હારે હેડો,
એટલે આ તો બધા ભાઈઓ ભેગા મળીને કરવું ને. લેડો આ હોય ચાલુ આપણે તો.
હારે હેડો,
પોપટલાલ લેડો બેહી હવે.
હારે હેડો. એ ઘણા બધા આવી ગયા.
એ ભત્રીજા બે હોય કે બે એ ઉભો થાય
ભત્રીજા પોણી દેતો.
એ કાળબા, એ કાળબા આવો.
તને બે એ વાપરી ત્યાં
આવો.
એટલે બે રાખું.
પાણી ભરતા ભરતા માટે લોટો ભરતા
પેલા નહીં, આ
આવો
બે બેટા.
ભત્રીજામ તો ભત્રીજામ
ટીનુબા, ખાધું?
આવો તમે કેમ આયા?
તમે ચમ ડોશી તકડી મેં નાખું ઘેરથી?
તમે કેમ આયા એમ કહો. અમે તમે આયા માટે તમે તો તમે જ આયા હતા.
આમાં તો આ બોલાવા હતા એટલે એવું હતું. હા બે હતી.
હવ
બે પોપટલાલ
હા પાણી બાણી રહ્યા હતા.
અને આ ત્યાં પોગતે બે ગયા જોવો કે.
હા
આગેવાન નહીં, મોટો નહીં યાર, બધે કરતા મોટો નહીં.
હા તમે આગેવાનો
એક વાત કહું? હા એટલે ઘેર ડોશી ડોશી અમુક કઈ મચ્છર ને ઉઠતા ન કંજો કે પેલા પોકેટથી બેસી જાય.
બોલ. એમ તો કહું ડોશી અમુક કોઈ ચાલતું નહીં અને પોગતે બે ગયા રે પા.
શું હમણાં ઠંડી વાય છે બચારાને.
નહીં વાત એમાં તો નેરાન નહીં વીરો.
કે તો વાહણા ગહાતી આવશે કે ડોહી
હા મારી જોઈ ડોહી હું એક વાર ગયો હતો ને ત્યારે વાહન ધોતા હતા બોલો.
લુગડાય ધોતા હતા લુગડાય.
સાચી વાત. એ એ તો
એવું?
હા
ડોશી થોઈ રહી હતી ને અરે વાહન ધોતા હતા
હા
ના ના ના, હું તો પેલા પોતું મારતા ને એવા જોયા હતા.
એવું જ હતું કે. ના ના ડોશી ખાટલા મુઈ રહી હતી અને અરે ને પોતું મારતા હતા અને વાહન ધોઈ નાખ્યા હતા.
હા એ હું કહું ટીનુભા,
તો તમારું કહું હોય, તમારું કહું, એટલે ડોશી જાતી હતી સંડાસ જવાનું ડબલું લઈને, તમે ચેડે જતા હતા.
પણ માર વાત તો વાપરો પેલા, પણ માર વાત વાપરો પેલા.
હા, હવે મારી પંચાયત કરવા આયા હો.
હું તો એમ કહું કે ડોશીને આઈડિયા લાગે કે ડોશી વાહન લાવી હે
હા
ડોશી ઓન લાવી એને નહીં લાયા ડોશી તાણ.
એવું?
જો હું તો ઊંચા તો મળેલો હું.
હા હેલો, એ બધી એ બધી વાત છોડો, આપણે જમણવારો હનો રાખે એમ કહેજો મને
આપડે સોમવારના દાડે આયોજન રાખ્યું મોટા પાયે એટલે હા એ તો રાખ્યું બધાને તમારે ખાવા આવી જવાનું.
બહાનું. એટલે અમે તો લેટવા છે એમની આવી જઈએ કોઈ તો કેવું જ પડે કે
ચમ એટલે તમારે હું હરખથી આમંત્રણ આપું તમને.
એ પણ હનું આમંત્રણ.
નહીં આપડે ખાવા મતલબ રાખો, હમણાં પાડ્યું નહીં રાખો. ઉનાળો આવ્યો જીઓ તોય તો અમારું આ જીવ
એટલે આ ખાવાનો સવાલ નહીં, પણ હનો જમણવારો એમ તો કહો.
ઈરુ
જ્યાં હોય આપડે ખાવા મતલબ રાખવાનો.
તમારે જમવાય મતલબ ને
હા
તો તે ખાલી તપેલો લઈને ક્ષેત્રમાં
જમવાય મતલબ રાખવાનો.
ના
જતું રહેવાનું,
તાણ
એમ
તપેલો લઈને ક્ષેત્રમાં જતું ખાવાનું બેઠા બેઠા આપડે.
એવું ખાવાનું નહીં ભાડી કોઈ કેવું તો પડે.
એ બહુ કહેવાનું જે હોય એ.
તાર
હા હું તમને કરો સોમવારે સવારે આવજો કહી દે તમને જે છે. તાણ હા એ તો આવવાના જ છે.
ના એમની તો નહીં આપવું કૌન આબાય નહીં દેવા. હા
તો પછી તમે છેલ્લે દા તપેલો ચાટવા મળશે.
ના ના પેલા કેવું તો પડશે.
શું કહું?
પણ નક્કી લાગે આ પોપટલાલ રહ્યો ને એઠવાડો ખાયો દાવનો લાગે એવું જ લાગે.
રાખ્યું ને કેરીનો ચીનો
ઓય બધું રાખ્યું. હા જીનો જીનો
એટલે જીના તો લાડવા હોય મોનતા હોય, રાહ તો કેરીનો હોય, એ દોઢાઈનું ઘર હો અમે.
આ તો આ આ બોલી છે એવું તાણે તે રોમે દોઢે નું ઘર એટલે જ દોઢું જવાબ આલવો પડે મારે.
આમ તો કહેજો આનો જમણવાર રાખ્યો.
હું કહું આપડે ઘેર અવસર હ હારો હ એટલે
આ પેલું રાખજો, પેલું પેલું કાકડીનું દૂધીનું પેલું નહીં કચુંબર બનાવતા હોય કેમ?
કચુંબર પણ એ તો આપડે ના રખાય. હા આપડે તો મજૂરી ઉપર રાખેલા એ સલાડ.
સલાડ સલાડ એનું નામ સલાડ.
ના એવું નહીં, આપણે સાદું સિમ્પલ જો દાળ ભાત, પૂરી, શાક, પછી મોહનથાળ અને પાપડ, બસ આટલું જ છે.
હા હા,
હું કહું તમને,
અને અંગાત પોણી ફ્રી.
શાક રાખજો.
હા સાસ રાખીએ.
હું કહું એ બાવન જાત તો પકવાન રાખો ને, પણ તમે અમને કહો ને તો જ ખાવા આપવું.
હા હા આ બધા તો આ પછી તમારી મરજી, તમારે આવું તો આવો ને કોઈ નહીં.
આપડે તો ખાવાનો મતલબ રાખવાનો છે કે એમનો છોકરો પરણે કે એમનું બૈરું પરણે.
એને આવી જાય કુટુંબ બહાર મેકલી દઉં.
સાચી વાત.
કોણ અરે એ તમે તમે ગણતા નહીં કુટુંબની વાત છો વાત વાત કરો,
હું મને બહાર કાઢી
પા
તમારે કાઢી મેલે ભાઈ.
મેળવાય ને. હું કહું
હા
પા છેલ્લા વાહણા ગહવા ના બોલાવતા.
વાત કહું, આને હું કઈ કે પેલું કચુંબર માની સંગ લાવતા નહીં, ડોશી વેણી વેણી ઘેર લઈ જા.
પણ હું કહું ખબર કશું લાવવાનું નહીં, એ આ દો એ ખાવ પછી અમે પેલા શું કહેતા ખબર કાળુ ભાઈ કે આમ આખો દાડો કાલ તો ખાવું નહીં, સોમવાર દબાઈને ખાવું, પણ જો સોમવારના દાડા ભૂસ્યા ના રહે ને તો મને કહેજો ખાલી તમે.
હા હા હા, અરે પકડાત ખરાનું રાખ.
પોપટલાલ, એક જ કામ આલું હું.
એ તો રાખ્યું.
હું
વાપરો
આ બધા ખાઈ ને એક જ થાળીઓ ધોવાની તમાર.
કોના ખાતો ને મોઢામાં દોત ને બધું ભૂઈ પડશે હાલ હમણાં હોય.
તારે ઉપાડવાની હે.
સાચું, આપડે આપણા થાળીમાં રાખા
કોનું છોકરું આવી
હા એ તો અમારા પાડોશીનું.
આવાના ખેંચી ખેંચી.
એવું? હા,
હોવે
પોપટલાલ કી હે તમારે જેવડું હે.
દોઢાઈનું ભરેલું હોય
એમ તો કહું
આમાં તો અમે ગામમાં ચો કેરી પોપટીઓ પોપટીઓ બધા કહેતા હોય હે.
હારું છે ભાઈ. હો
પોપટ
તો
હું કહું એ બધું જા દેજો.
બોલો ને.
હવે તમે જમણવારો હનો રાશન કહેજો.
હા જમણવાર તો રાખ્યો પોપટલાલ.
હા કેવા ના કહો, અમે જ નહીં આવીએ,
હોવે
હર્ષનજી, તમે જમાડવા રાખ્યો કો તો ખરા યાર.
હા બોલો ને. જમણવાર રાખ્યો ટીનુભા.
એકલા એકલા જમાડવા રાખ્યો પણ કો હનો રાખ્યો હરખનો.
હા એ તો રાખ્યો પણ
પણ અત્યારે હાલત કહી દો કે.
પણ કહી દો કે
હોભળો તાણ હવે.
એ બધા બધા ઓળખતો નહીં તારો બા.
કયો લે કોણ હો તમે? કોણ પણ ઓળખ્યા નહીં એવું? ચમ આયા અડધી રાતે?
ઊંઘવાનો ટાઈમ હતા, ઊંઘવાનો
તે રાતે બે વાગે તાર હું નાચું તાણે?
ખરાટા ચાલે, મને બીક લાગે.
તમારે બીક લાગે? તમે ભૂત હો? ભૂત નહીં?
હા ભૂત તો બીક ના લાગે.
તેમ બીક લાગે? અને તમે આયા તમે અડધી રાતે હેરાન કરવા?
હેરાન કરવાની. હા હું એક વાત કહેવા આવ્યો તને ખબર બેહું નહીં, મારે ટાઈમ નહીં મારા જોડે.
હા બોલો. ઓય બે હો તાણે. હા બોલો.
તા પછી તામાં વાત જોઈ છે ઘેર હજુ એટલે પેલા ઉપર.
હા
હું તને એક વસ્તુ કહેવા આવ્યો ખબર.
હા
હા મરતે મરતા ને મારે એક વાત અધૂરી રહી ગઈ. હા
તમારે તો કેટલી વાતો અધૂરી રહી ગઈ છે.
એ પણ વાપર તો ખરી, નકર કોણ ના થડો નહીં આલે.
હા હા બોલો.
હા તારા હે ને જમણવારો કરવાનો. હા
બાપા પૈસા જ નહીં, જમવા છે કરો.
એ તો પૈસા આવી જાય, તું ચિંતા ના કરે.
હા તે લાવ લાખ રૂપિયા આલતા જોતા.
એ તો સવારે આવી જાય, તું ચિંતા ના કરે.
હા તો વાંધો નહીં.
પણ હરખ શોખ ને કોઈક પૂછે તો જ્ઞાનું કે હરખ શોખ નો જમણવારો કર્યો.
હરખ શોખ નો
હા કે કોને કીધું? કોઈને નહીં કે તમારે કે સપના માર બા આવ્યો હતો ને એટલે કે એને કીધું તું કીધું
આ મારો કાકો ચે છે હરખ શોખ નો રાખે જમવા, એ તો કરીને નહીં જાય, હવે મારા ઉપર ખર્ચો નાખવા આયા લાગે. હા
તું એટલું કરી દેજે, હું જઉં હવે.
હા તે જો કને પકડી નાખે.
તારો બા હું યાર હમ બોલ કા.
હા તે જો આવજો.
હા યાર હા હોવા હા
અને હરખ શોખ નો કરવાનો ને હારું વાંધો નહીં.
મારું ઓછું મારા કાકા તો કીધું કે હરખ શોખ નો જમણવાળો કરતે કે કાલ સવારે પૈસા લે, પણ તાત્કાલિક ચોય કરવો મારે. અમારે તો હજુ કુટુંબને ભેગું કરવાનું, પાછું કરિયાણું લાવવાનું, પાછું મંડપ વાળાને કહેવાનું, પછી પેલા રહોડા વાળાને કહેવાનું, એક દાડા પહોંચી જેવી દોડે તમારે કોક તો કરવું પડશે. એમ કે હવાની વાત સવારે, અત્યારે તો ઊંઘવા દે. એ તો આય છે સપના, સપના તો રોજ આવી તાણ. ઊંઘવા દે શાંતિ, ઊંઘવા દે શાંતિ. હવે તાર આની વાત હતી અમારી,
અલે આવી વાત જ ના પેલા ના કહી દે.
તો તમે માનતા નતા એટલે પછી મારે કેવું પડ્યું કંટાળી ભાઈ.
તું કહેતું ના તું તાન.
તાણ
કલાકથી બેઠા ચાય નહીં આવ્યો.
એટલે પીવડાય ખરી
નહીં પાઈ,
તો પીધી હે.
ચવડાય ભાઈ. હા તો એમ કે હવારે હવારે પીવડાય.
નહીં આપ્યું, પોણી નહીં આપ્યું ભત્રીજા.
લે હેડો તાન આપડે હેડો ઘેર તાન, આપડે તો વાત જ વાપરવી હતી કે.
જાવું
હા
હા તો અને હું કીધું પોપટલાલ ટાઈમે આવી જજો હવારે, સો વાગે આવી જજો.
હા હવે તો આવી જાવ હેડો. હા હા હા
પેલું શાકભાજી એવું વાટવાનું હોય.
ખાવાનું સાત વાગે નહીં, સાત વાગે ચાલુ નહીં થાય.
હા હવે રાતે સાત વાગે ચાલુ કરવાનું હોય.
રાતે હું કરવાનું સાત વાગે?
તો પછી ખબર હે સોમવારે જમવાનું વાંચતા હાથ.
લે હેડો તાન આપડે હે ને હવે અમે ઘેર જઈએ.
હા તો આવજો તાર. આનું કીધું
અને હું કહું ઓને એકલાને મોકલજે ને ડોશીને ના મોકલે ને ઝાપટી જા બધું.
છોકરું જોઈ ગયું મારું.
ના ના આજે તો હું કહું એક વાત કહો તમે.
હા
એ કોણ ડોસીને કહેજો ના લાવે, એટલે કે તો લેટવામાં લેટવી હે ખબર હે.
એ તો હું એ તો હું રસ્તામાં કહી દઉં.
એ તો પેલા હાલામ વેટીને મોહનથાળ લઈ જાય ઘેર.
માની સોગન પેલા એક જ જ્યાં હતા ને પેલા લગનમાં તે પેલા પેલા જોને એમ કહેતો કે કોણ હકે કે ચોય લઈને આયા કે
ઓવા એટલે જ હું ચોય લઈ જતો નહીં હોવાન અંગાત.
એટલે હેડો તો અમે ઘેર જઈએ.
હા તો આવજો તા અને હવે ટાઈમે આવી જજો.
એ લે હેડો આપણે.
આવજો આવજો કરશનભાઈ.
શું આવજો કાળુબા,
હા હેડો ઘેર ઘેર.
આવજે ભતીજા હો.
આજે.
હા આવજો તારે.
લેબડો કેમ રાખવા જાય?
હા, મારું મહેણા વગાડ.